હેલો ફેમિલી, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ. અને આજે મેં તમને બધાને બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે જે વ્યક્તિએ સોનામાં રોકાણ કર્યું હોય ને, એ દરરોજ સવારે ઉઠીને જોવે સોનાનો ભાવ વધ્યો કે ઘટ્યો, સોનાનો ભાવ વધ્યો કે નહીં. પણ તમારી આજુબાજુના ખેડૂતોને પૂછજો, એકવાર વાવણી કર્યા પછી ક્યારે હવામાન ખાતાને ફોન કરીને પૂછ્યું છે કે આજે વરસાદ પડશે કે નહીં, આજે પવન કેવો ફૂંકાશે? તો કહેવાનો અર્થ એ છે કે એકવાર એવી રીતે લાગણીનું વૃક્ષ વાવો તમે કે એમાંથી આનંદનું વૃક્ષ ઉગી શકે. પરાણનું વાવેલું કાંઈ કામનું નથી. એવી જ રીતે આપણી લાઈફમાં પણ એમ છે. દરેક પત્નીને પોતાના પતિ પ્રત્યે કાંઈક ને કંઈક એવી રીતે કંઈક ફરિયાદ રહેતી હોય કે જો એ અમારી એનિવર્સરી ભૂલી ગયા, જો એને મારો બર્થડે યાદ નથી, જો બીજાના પતિને તો આટલું બધું યાદ રહે છે, મારા પતિને તો આ પણ યાદ નથી રહેતું. તો તમે કયો એને કે આજે આ છે, જરૂરી નથી કે એને યાદ જ હોય. હવે એવી જ રીતે એક સિમ્પલી ઉદાહરણ કે તમારે ગિફ્ટ જોતી છે તો તમારે એને કહેવું પડે કે મને ગિફ્ટ જોતી છે. એને અંદરથી જ્યોતિષ નથી તો એને ખબર પડી જાય. ઘણાને એમ હોય કે પોતાના પાસે માંગીને શું લેવાનું, તો પોતાના પાસે જ નહીં માંગો તો શું પારકા પાસે માંગીને તમે લેશો ગિફ્ટ? પારકા સાથે બાંધવા જશો? પારકાને પોતાની વાત કહેશો? એ પોતાના છે એની પાસે જ માંગવાનું હોય, એની સાથે જ બાંધવાનું હોય, કકળાટ ન્યા જ કરવાનું હોય જે પોતાના હોય, ઝઘડો ન્યા જ થાય જે પોતાના હોય. બીજા પાસે ન આપણે કકળાટ કરવા જવાય, ન બાંધવા જવાય. હવે એનું સિમ્પલ ઉદાહરણ તમને બધાને આપું ને તો આપણી ઘરે આપણે ભીંડો ન ખાતા હોઈએ અને બીજાના ઘરે જઈએ અને કોઈ કે આપણને ભીંડો પીરસ્યો હોય તો એને આપણે ના નથી પાડતા, ઓછું જમીએ પણ જમી લઈએ. પણ એ જ વસ્તુ સેમ આપણી ઘરે બની હોય, આપણી જ પત્નીએ આપણને ભીંડો પીરસ્યો હોય તો આપણે તરત જ કહી દઈએ કે તને ખબર નથી પડતી હું ભીંડો નથી ખાતો, હટાવવાને અહીંયાથી. એની સામે આપણે હળવા થઈને રહી શકીએ, એને આપણે ના પાડી શકીએ કે હું નથી ખાતો, પણ બીજે ના ન પડાય, ત્યાં ખાઈ લેવું પડે. બધી પત્નીઓ કહેતી હોય છે કે ઘરમાં જ એને પ્રોબ્લેમ છે, બહાર તો બહુ બધા સાથે હસી હસીને રહે છે. તો બહાર હસીને રહેવું પડે, એ લોકોને વચડકા ન ભરાય.
એવી જ રીતે જ્યાં એ ભીંડો નથી ખાતા ને ત્યાં તમને એ કહી દે છે કે હટાવે ને અહીંયાથી, ત્યાં એ છે maskless. Whatever you are, you are living like that. And I think that's what is the beauty of the marriage. You don't hide anything from each other, not even emotions. Say what do you want. તમને ફૂલ ગમે છે તો કયો એમને કે ભાઈ, મને ફૂલ ગમે છે. એને કંઈક કહેવું પડે. એ જ્યોતિષ નથી તો એને ખબર પડે. એવું નહીં કે ઘણા સામેથી દેતા હોય, નો ડાઉટ, પણ ઘણાને એવું ન ખબર હોય તો આપણે કયો એને સામેથી કે ભાઈ, મને જોવે છે. અને પછી જો એ ન લઈને આપે તો એ પ્રોબ્લેમ છે, બાકી પ્રોબ્લેમ નથી. એટલે સિમ્પલી અત્યારે રોજિંદા જીવનમાં બહુ બધાને એવું હોય, એટલે તમને આજ મારે બધાને આ કહેવું હતું. તો કહેજો તમે બધા કે તમને આ લાઈફની જે વાત છે કેવી લાગી. તો આજે તો તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને અત્યારે તો મસ્ત આજે તો પપ્પા તરફથી છે નાસ્તો, એટલે તમને બધાને ખબર જ પડી ગઈ હશે કે નાસ્તામાં શું હશે. ઓબ્વિયસલી ગરમા ગરમ ગાંઠિયા. તો ચાલો ફટાફટ પહેલાં મોર્નિંગનું કામ પતાવીએ અને ત્યાર પછી પપ્પા નાસ્તો લઈને આવે મંદિરેથી, એટલે નાસ્તો. સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પપ્પા ખાવાનું ખાવામાં ધ્યાન પપ્પાને.
આજ પપ્પા મોજમાં છે દીદી એના. હા, કારણ કે ખાવાની આઈટમ જ એટલી મોજવાળી છે.
એની ફેવરેટ વસ્તુ છે પાછી એમાંય ગાંઠિયાને બહુ જ ભાવે.
હા હા, એટલે જ એનું ફેસ આમ જો કેટલું આમ ખીલેલું છે.
કિલો ગાંઠિયા કિલો ગાંઠિયા ખાઈ જાય એકલા.
હા,
અને આમ જો અહીંયા અમારે ઢેબુ બેહી ગયું છે. ઓય,
ગાંઠિયા ખાવા.
ગાંઠિયા ખાવા જ?
હા, મસ્ત ગરમ છે ગાંઠિયા.
તો અહીંયા જો અમારી ચારે બેસી ગયા છે મસ્ત ગરમ ગરમ ગાંઠિયા ખાવા. પપ્પા આવી ગયા, પપ્પા લઈ આવ્યા છે મસ્ત.
ગાંઠિયા વિરાલી બહુ ભાવે.
અરે બહુ ભાવે હો મમ્મી એને બહુ એમ બેય ને.
હા, વિરાલી પપ્પા બેનો નંબર આવે.
મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે બેસી ગાંઠિયા વાલો,
મમ્મીને ખાલી સ્મેલ લેવાની ગાંઠિયાની.
હા, મમ્મીને ગાંઠિયાની સ્મેલ, એમની માટે સ્પેશિયલ ઈડલી છે.
ઇડલી કાલ રાતનું પડ્યું જ છે.
હા, તો આવી જ જાઓ બધા મોર્નિંગ નો મસ્ત ગાંઠિયાનો નાસ્તો કરવા અમારો કાઠિયાવાડી.
કાંઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટ પપ્પાને થોડું ઘટે.
અને
એ દીદી, એને તીખા નથી લાગતા મરચા?
હા,
એ મરચા તો બહુ ભાવે ને, જેમ તે ખાવાનું વધારે ભાવે.
આમ જોત ખરી, પણ આ મરચીઓ એને એટલી ભાવશે ને તો.
એ બધા ખાઈ જાય હવે તો જો.
હમ.
અને આપણે સંભારો, અને પછી જવાનું છે કામ વામ કરી ફ્રી થઈને શોપિંગ માટે.
એ સાથે સંભારો. શોપિંગ, શોપિંગ નો ડે છે આજ આખો દિવસ.
આજે હોલ ડે અને આજ દીદી જે જોઈએ બધું લઈ લેવાનું છે.
કાલ તો તાર જવા છે, મને ઉપર લઈ ચલા કે હાલ ચલા લાવે. કાલ પછી નામ નથી લેવાનું.
કાલ તો ઈ જેટલું દીદી ઈ જેટલું બને ત્યાંથી જેટલું બને એટલું મોડું આવે, અહીંથી અહીંથી જેટલું બને એટલું વહેલું બહાર નીકળે એવું છે.
હા, અહીંથી ફટાફટ થાય, એને એવું જ છે.
તો આવી જ જાઓ બધા નાસ્તો કરવા. બજ ચુકે हैं સિર્ફ સાढ़े નौ और અભી હમ ચલતે हैं કિચન કી તરફ. દીદી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
એમ નહીં, આ બધા કહેતા છે કાલે તે નવ વાગ્યામાં આ લોકો રાંધીશ કેટલા વાગે ને ખાઈશ કેટલા વાગે.
સવારનું ખાઈને તરત જ બપોરનું રસોઈ અને સાંજની રસોઈ બધું જોડે જોડે કરીએ, કારણ કે અમારે શેડ્યુલ એટલું ટાઈટ છે ને એટલે વહેલું જ કરવું પડે એમ છે બધું.
શેડ્યુલ એટલું ટાઈટ છે તો બહારનું કામ હજી જસ્ટ પત્યું ત્યાં અમારી બેડે ભાતે કરી નાખ્યા અને સામે કુકરમાં દાળે બફાવા માંડી અને શાકે સુધારાઈ ગયું જાય.
શાકે સુધારાઈ ગયું.
તમે જો દૂધી બટેકાનું. હવે રોટલી લોટ લોટ બાંધી રોટ કરના
કારણ કે આપણે બે સિટીમાં જવાના છે, મમ્મી ઘરે એકલા હોય, બે છોકરી હોય, એટલે પછી ન થાય ભેગું બધું.
નો થાય દીદી,
અને કરીને જાય તો મમ્મીને ટેન્શન ને આપણે ટેન્શન, આપણે શાંતિથી શોપિંગ કરી શકીએ.
નકર આવીને તો નકર બાર અગિયાર વાગે ને તો એમ એમ થાય કે હવે ઘરે જાવું, હવે ઘરે જાવું.
એટલે ઘરે કામ પડ્યું, ઘરે કામ પડ્યું થયા કરે, ટેન્શન ન રહે.
તો તો આપણી દાળ બફાઈ ગઈ છે, ભાત રેડી થઈ ગયા છે ઓલમોસ્ટ, અને દૂધી બટેકાનું શાક. તો ચાલો ફટાફટ લોટ બાંધી રોટલી કરી પછી દીદી આપણે દસ વાગે જઈએ ને પછી ભલે સાડા બારે આવી.
પછી પછી ભલે બે વાગે આવે,
સાચી વાત છે, સાડા બાર બે ભલે વાગે, ટેન્શન નહીં.
ટેન્શન જ નહીં. ફોન નો આવે ઘરેથી તમે આવો જલ્દી, એ ભલે રહ્યા, એ જમે લે શાંતિથી.
સાચી વાત છે, ઈ જમી લે ચારે. તો આજે તો બહુ બધી શોપિંગ કરવાની છે. દીદીને ચપ્પલ ને એવું લેવાનું છે, છોકરીઓ માટે ચપ્પલ લેવાના છે, દીદી માટે કુર્તીઓ લેવાની છે.
તારે શું લેવાનું પાયલ? હા
મને તો દીદી ઓલું એમ એવું છે કે વરસાદ પડે જ ને તો અમારો પાછળનો દરવાજો આવે છે, તો નીચે નકરી પડદા પાસે ધૂળ ધૂળ થઈ, તો તમને ખબર તો નીચે ઓલું આવે છે, ખબર પટ્ટી આવે છે, ઈ મળે ને તો મારી લઈ લેવી છે, કારણ કે નાની નાની કહારી ને એ બધું એમાંથી આવે છે, નીચેથી આવે મકોડા ને એવું.
હા હા હમ પટ્ટી આવે છે. હા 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 બરોબર. હા તો વાંધો નહીં. હા, નીચેથી આવતી છે. હમ કારણ કે રોડ સાઈડની જગ્યા રહી કે નહીં એ બાજુ, એટલે ત્યાંથી આવતી હોય.
હા, એટલે મેં કીધું ઈ આખું ગામ આજે રખડી લેવાનું છે,
કાંઈ આખું ગામ રખડી લેશે એટલે મળી જશે, બાકી નથી રાખવાનું કાંઈ.
બાકી કાંઈ નથી રાખવાનું. આપણા બે ના, તમારા ભાઈ નો આવે ને મારા ભાઈ નો આવે, પેલા આપણે બે કામ પતાવી લઈએ,
એ પેલા આપણે ખરીદી કરી લઈએ, પાકેટ ખાલી કરી લઈએ.
એવું છે. ચલો ફટાફટ રસોઈ કરી લઈએ હવે.
મજાક કરીએ છીએ, એવું કઈ છે નહીં.
ના ના, ઈ સામેથી છૂટ આપે, તમને જે લેવું હોય એ લ્યો, પણ આપણને
હા હા આ એ છૂટ હું શું કામ આપે ખબર કે નહીં લેવું, છૂટ આપે છે ને એ જેમ કહે કે નથી લેવું એમ આપણે વધારે લઈએ, એટલે છૂટ જ આપી દે, ખબર છે, ધ્યાન રાખજો.
નહીં લે, વધારે લઈએ, ઈ વાત સાચી, છૂટ જ આપે. ઓહો દીદી, સુગંધ અને ચેડા વગરની જ સુગંધ એટલી સરસ આવે છે.
કાચું ખાઈ લેવું,
કાચું
એટલી સારી સ્મેલ આવતી તો કાચું ખાઈ લે, સીટી કરે કાની એકદમ એમને કાચું ખાતા હોય.
ઘણા દીદી કાચું ખાઈ જો, એમનું કાચું, નકરી દૂધી કાચી ખાતા હોય, આપણે તો ઓલું ક્યુક્યુમ્બર તો કાચું ખાતા જ હોઈએ,
હા હા એ લોકોને ભાવતું હોય એટલે ખાય, બાકી આપણે દૂધીની કાચી નો ભાવે, જ્યુસ એ નથી ભાવતું હોય, કાચી તો ક્યાં ભાવે.
નો કાચું ખાઈ શકીએ. અરે નકરું દૂધીનું જ્યુસ પી જાય, કારેલાનું.
અત્યારે દૂધી શાક એ બધાને ઓછું ભાવે છે.
હા ખરેખર હે.
હા એમાં તો પણ એ નરવી હો દૂધી વધારે સારી. હા
તો એ જો મસ્ત દૂધીનું શાક આપણું વઘારાઈ ગયું છે. તો હજી તો દીદી સાડા ગામ ખુલે એ પેલા આપણે રસોઈ કરી નવરા થઈ જાય.
કાલે અમે સિટીમાં ગયા હતા ને હજી અમે બહાર ઉભા રહ્યા, પંદર મિનિટ ઉભા રહ્યા, હજી કોઈ ખુલ્લું જ નહોતું.
દુકાન ખુલી નહોતી, એ કામ વામ કરી નવરા થઈ ગયા હતા અને રસોઈ બપોરની થઈ ગઈ હતી.
એ પેલા તો પહોંચી ગયા હતા. હા આજ થોડુંક લેટ જવું છે એટલે હું હજી ખુલ્લું છે, ખુલી જાય તો જઈશું.
હા, એટલે આજે બધું કામ વામ પતાવીને જે તો આવીને સીધું જમવાનું,
હા બસ ડાયરેક્ટ જમીન સુઈ જવાનું.
સુઈ જવાનું. અને બપોરે તો આજે જવાનું છે દીદી, પાટોત્સવનો લાસ્ટ ડે છે, આજે જવું પડશે હો, ગમે એમ કરીને ટાઈમે જવાનું છે.
બસ એ છે. મંદિરે જવાનું છે આજે, તો જવું જ પડશે ગમે એમ ટાઈમે જવાનું છે આજે, કારણ કે મસ્ત રેડી છે.
એટલે મસ્ત રેડી થઈ જશું રોંઢે.
કાલે સરસ પ્રસંગ છે, જમણવારનો બધું છે કાલે, બધાય દર્શક વિશાલ બધાય છે કાલે.
હા, કાલ તો કાલ તો આપણું હોલ ફેમિલી જોડે હો, બધા સાથે આપણે હસું ને બહુ મજા કરશું.
હમ કાલે એન્જોય કરશું પૂરો લાસ્ટ ડે, અમારો લાસ્ટ ડે છે આમે
એ યાર માં નથી ભેળું ભેળું થયા, મજા ચડી ગઈ, ત્યાં જવાનું થઈ ગયું એવું છે.
ત્યાં જવાનું થયું. કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ પાછા આવશું, તમારે આવવાનું જ.
પાછા ભીમા અગિયારસ કરવા આવજો પાછા.
આ ભીમ અગિયારસ કરવા પાછી આવીશ.
સાડા દસ થઈ ગયા છે ને અમારા બારવટિયા થઈ ગયા છે રેડી.
રેડી ક્યાં કે ધૂપ એટલી છે ને એટલે મોઢે બાંધવું જ પડે.
બાંધવું જ પડે દીદી
હમ ગરમી એટલી, ધૂપ એટલી.
ધૂપે એટલે, કારણ કે અત્યારે જો આમ તમને લાગે કે વાદળા છાયું વાતાવરણ છે, પણ બહાર નીકળીએ જ ને બફારો ને તડકો એટલો છે, એટલે એવું છે.
હા પણ બફારો બહુ થાય. હા બહુ જ લાગે. અત્યારે શોપિંગ માટે જઈએ છીએ, શું શું લઈએ બતાવીશું બધાને.
યસ, બતાવીશું આગળ આગળ.
હમ હા એક વાગે ત્યાં ઘરે આવી હવે તો મમ્મી રસોઈ કરીને જાય.
મમ્મીએ ટાઈમ લિમિટ આપી દીધી દીદી.
ભલે ને, પણ તોય ટાઈમે બી આવે સારું ને ખાવા આવે.
તો મમ્મી કહે કે તમને અઢી કલાક આપું છું ઓછી.
હા, અઢી કલાકમાં તમારે ખાલી કુર્તી લીધી હોય.
મમ્મી કહે કે મને લઈ જાઓ અટાણું કરવા આખું ગામ મારે.
તો મમ્મી આપણે જઈને જોવામાં જ એટલો ટાઈમ લાગે, સિલેક્ટ કરવામાં ટાઈમ લાગે, આ લઈ કે આ લઈ કન્ફ્યુઝ થાય, એવું થાય.
ટાઈમ લાગી જાય. આ લઈ કે આ લઈ. તો જો મમ્મી અમારે મસ્ત ફ્રેશ ઝાર ને મમ્મી કે બાજરો?
બાજરો.
બાજરો તો ઝાર લઈ આવ્યા. હા, ઝાર આવી રહી.
ઝેર ને બાજુ.
ઝાર બાજરો બે દળાવવાના છે આપણે.
હમ ચલો
તો હારું હાલો દીદી, હવે જો અમે થઈ ગયા છીએ નણંદ ભાભી રેડી. તો આજે નણંદ ભાભી જઈ રહ્યા છે શોપિંગ કરવા.
નણંદ ભોજા, નણંદ ભોજાઈ.
નણંદ ભોજાઈ કા દીદી? જૂની ભાષામાં નણંદ ભોજાઈ.
હા,
તો અત્યારે નણંદ ભાભી જાય છે શોપિંગ કરવા અને આખું ગામ હટાણું કરીને આવવાના છીએ. જે જે લેશું એ તમને બધાને બતાવતા જશું.
ભાભીને કઈ નથી લેવાનું, નણંદ લેવાનું. ભાભી જોડે સતારા માટે જાય છે.
હા, મારે લેવાનું પણ અમારે ઘરની પરચુરણ વસ્તુ લેવાની છે.
આને તમે નજીક હોય એટલે તમે ગમે ત્યારે લઈ આવી શકો, અમારે પછી વાર લાગે આવતા, એવું થાય.
હા, તમારે તો ત્યાંથી તમારે ત્રીસ કિલોમીટરનો દાયરો કાપવો પડે.
હા, એટલે કઈ નહીં, ચલો જઈએ.
આપણે છે ને ઓલા વસ્ત્ર ભંડારમાં ગવણા કાપડ એક મીટર લેવાનું.
હા, અલગ અલગ જે આપણે ઘરની વસ્તુ છે ને એ બધું લેવાની છે અને દીદી માટે સ્પેશિયલ શોપિંગ છે અને ભાણકીઓ માટે શોપિંગ કરવાની છે, એટલે બધું ભેગું છે.
હા ચાલો, નાયરા માટે હમ ભેગું છે, જોઈએ કેવો ટાઈમ મળે છે.
કેટલોક ટાઈમ ને કેટલુંક લઈએ છે.
હા, એ ઉપર ડિપેન્ડ છે બધું.
સારું ચલો.
સારું ચલો.
હા, એ મસ્ત છે હો દીદી.
મને છે ને એકદમ સોફ્ટ કાપડ હોય ને, મટીરિયલ સારું, જો રેગ્યુલરમાં કે બહાર જે ગમે તે આપણે પહેરી શકીએ.
રેગ્યુલર વિયરમાં હા પહેરી શકીએ.
હમ
તો અલગ અલગ બહુ બધી ડિઝાઇન્સ જોઈએ છે દીદી માટે.
પપ્પામાં ગયો.
આ અજરક ઉપર છે એનો દુપટ્ટો.
હા
એક આ વસ્તુ જોવો તો એક આ મસ્ત આવશે ફૂલ હેવી ગિયરમાં, પ્યોરમાં આવશે, પ્યોર કોટન.
હમ પિંક કલર. હમ
એમાં તમારે.
हम्म
આ એનો દુપટ્ટો, આ એનું બોટમ.
વી શેપ. હમ
तो इतनी सारी डिजाइन्स देखने के बाद फाइनली मेरी बहन को एक <laughs>
આમે જો તરત જ લાઈક થાય, જે ગમી જાય તરત એમ થાય કે નહીં આ મસ્ત છે, તરત આ મોઢામાં શબ્દ જ આવી જાય કે નહીં આ બહુ ફાઇન છે.
તો સરસ છે, નેક બહુ સરસ છે.
એનું નેક છે ને એ બહુ મસ્ત છે, વી શેપ એકદમ.
સિમ્પલ ડેલિકેટ ને.
હમ મટીરિયલ બહુ ફાઇન છે.
એટલા બધા જોયા પણ દીદીને ધ્યાનમાં, મને કોઈ ધ્યાનમાં ન બે, એને ધ્યાનમાં નથી બેસતું.
તરત જ ખોલો ત્યાં તરત જ ધ્યાનમાં આવી ગયો.
આની સ્લીવ આવશે.
ભાઈ તમે આવા બધા બતાવો, આ બધા વધારે વિખોમાં ટાઈમ પાસ કરવામાં ખોટો.
<laughs> ને મમ્મી અમને મૂળ અઢી કલાકનો ટાઈમ આપ્યો છે, ઘરે પહોંચવાનું છે.
એક વાગે તમારે ઘરે જવાનું કીધું.
બહુ સરસ છે, આ ગમ્યો અમને ફાઇનલી.
આ આ અલગ રાખી દો, આ ગમી ગયો.
અને અલગ અલગ બહુ બધી ડિઝાઇન્સ જોઈએ છે.
અને દુપટ્ટો આ છે ને,
હા, એ દુપટ્ટો છે એને.
હમ લુકિંગ લાઈક અ વાવ.
એટલું બધું નહીં હોય.
તો દીદી જોવે છે અલગ અલગ ડ્રેસીસ, પણ એને કે મગજમાં આમ ફિટ નથી બેસતું. દીદી
એક નજરે લાઈક થઈ જાય ને તો તરત થઈ જાય, વાર લાગે તો પછી સાવ ગમે, હા તોય ધ્યાનમાં ન આવે.
તરત થઈ જાય, વાર લાગે તો ગમે એટલા જોવે ધ્યાનમાં જ નથી આવતું. તો અત્યારે દીદી આ ટ્રાય કર્યો છે,
હમ સારું લાગે છે.
લાગે છે તો મસ્ત.
હમ હા
હા, ગમ્યો દીદી મને.
સારું લાગે છે.
હા, એકદમ સોફ્ટ એમ, અને આવો કલર બી તમારી પાસે નથી.
એક બેસ્ટ છે.
આવો સ્કાય કલર નથી.
આમાં તમારે ગરમી ન થાય, એકદમ મન પસંદ છે.
ફાઇનલી અભી હમારે બહેન કો મગજ में બિઠાય. દીદી બહુ મસ્ત દેખાય છે, બહુ મસ્ત દેખાય છે ખરેખર.
સારું લાગે એટલે ઘરમાં રનિંગમાં ચાલે એ ટાઈપનો છે, સિમ્પલ.
ના, અલગ જ દેખાય છે એકદમ, પહેરીએ એટલે વધારે આઈડિયા આવે છે.
હમ હા, એમનું ખ્યાલ ન આવે એવું થાય.
મસ્ત લાગે છે. यहाँ पे हमारी बहन ने दूसरा ट्राई किया है. जितना ट्राई कर रहे हैं उतना कंफ्यूज हो रहे हैं.
તો ક્યાં એટલું જાજુ જોઈએ એટલે વધારે કન્ફ્યુઝ થાય.
વિશાલે કીધું જો ઢગલો લઈ લેવાનું છે બેનને.
હું કીધું હા એ તો કે જ એ હમણાં ખીજાતો હોય કે જ્યારે ત્યારે શોપિંગ જ હોય કે.
મેં અમરેલી આવે ને બેનને શોપિંગ કરવાની ચાલુ.
હા શોપિંગ.
ફાઇનલી બજ ચુકે હે સાડે આઠ. દીદી, આજનો તો આપણો આખો દિવસ બહાર ને બહાર જ રહ્યો છે હો.
આજે તો આખો દિવસ બહાર હતા. અત્યારે જસ્ટ ઘરે આપણે આવ્યા સાત વાગે.
મંદિરે એટલી જોરદાર એન્જોય કરી છે.
મંદિરે આપણે ચાર કલાક તો મંદિર આપણે પસાર કરી, સવારે સિટીમાં પસાર કરી એન્જોય.
હા હા, સવારે ચાર કલાક ની યાર, બપોરની ચાર કલાક અહીંયા.
સવારે ચાર, હા, તો આજે આખો દિવસ આપણે બહાર જ છે. કાલે બહાર જ છે આપણો, કારણ કે કાલે મંદિરે જમવાનું છે આપણે.
કાલે આપણે બપોરે બહાર જ છીએ. હા, અને કાલે આપણા ફેવરિટ્સ બે આવી જવાના છે.
દર્શક અને વિશાલ, એની ખુશી અત્યારથી થાય છે કે નહીં આજે સવારમાં વહેલી ઊંઘ ઉડી જાય પાયલ તારે.
અત્યારથી જે મોર્નિંગમાં મેં ફોન કર્યો હતો ને દીદી, ખરેખર મેં વિશાલને કીધું હમણાં, મેં કીધું વિશાલ, મેં કીધું કેટલા વાગે પહોંચશો? કે પાંચ સાડા પાંચ કે ઘરે હો. મેં કીધું તો તમારે જાગવું જ પડશે વહેલું.
હા, અત્યારે આપણે ખુશી થાય કે નહીં સવાર આવી જશે, આમ મજા આવે બધા સાથે હોય ને તો.
સવાર આવી જશે. અને કાલે જ પાછું મંદિરે જવાનું છે એક સાથે, ટકાટક રેડી થઈ અને બધા જવાના છે મંદિરે.
કાલે જ મંદિરે જવાનું છે, એન્જોય કરીશું. કાલે તો મસ્ત રેડી થવાનું છે બધાને, કારણ કે ભગવાનનો પ્રસંગ હોય તો ત્યાં મસ્ત રેડી થઈને જ મજા આવે.
અરે જોરદાર લાગશું બધા, મસ્ત મજા આવશે. તો આજે મેનુમાં તો કોઈ નથી દીદી, ખબર નહીં આજે હું ખવડાવ્યું છે તમારા હાથનું.
બધાને પેટ ફૂલ છે આજ.
બપોરનું કોઈ નામ નથી લીધું.
દાળ ભાત શાક રોટલી બધું ખાધું છે બપોર. કેરી ખવાય પાછી, કેરીથી હું પેટ ફૂલ થઈ જાય.
કેરી ખવાઈ ગઈ છે, ફૂલ થઈ જાય.
હા, અત્યારે એકદમ રોટલીના બટકા છે, ભાત વઘારેલા છે.
અને પ્લસ ઈ કે આપણે લોકોએ પોણા બે વાગે જમ્યું હતું એટલે ભૂખ નથી લાગી.
લેટ જેવા હતા ને આપણે, એટલે ભૂખ નો. પછી આપણે કંઈક લાડવાય ખાધા મંદિરે, પાણી પીવાનું હોય એટલે કાંઈ ઓછું ખાવાનું.
હા, એટલે ભૂખ નથી લાગી. તો આજ મેનુમાં શું છે એ બતાવો.
આમે
તો આજનું જો અમારું સિમ્પલી મેનુ છે, આપણે વઘારેલી રોટલી, ચા, અહીંયા ફ્રાઈડ રાઈસ બનાવ્યા છે મસ્ત દીદીએ, અને છાશ.
હલકું ફુલકું છે મસ્ત,
સિમ્પલ. અને મમ્મી મમ્મીને ખાવું નથી, એમને દૂધ અને આપણી છોકરાઓ માટે વઘારેલા ભાત ને બટકા.
થોડું થોડુંક જ ખાવું અત્યારે, આટલું જ માઇનોર જ.
ખબર નહીં દીદી, ભરપૂર છે કે ઓલા આવવાના છે ને હરખમાં પેટ ભરાઈ ગયું છે.
પછી સારું, પણ અત્યારે ખાવાનું બનાવવું ન પડ્યું ને ત્યાં ભરેલો હતો એટલે એટલે ભૂખ્યા બધા હોત ને તો અલગથી બનાવવું પડે બધું.
ઈ વાત સાચી દીદી, અલગથી બનાવવું પડે એવું છે. ચાલો આવી જ જાઓ બધા જમવા.
સારું ચલો ખાઈ લઈએ.
હા, જમી લઈએ પછી ચા ટેરેસ ઉપર ચાલવા જઈએ.
હમ જમી લઈએ. ટેરેસ પર વોક કરીશું.
શરીરની ગરમી હોય એ હોય.
પપ્પા હરખું જમ્યા ને તમે?
અરે ફૂલ ખાધો.
આજ તો હવારથી મુલાકાત કરી જ નથી.
તમને ખોરાક ઘટાડી નાખ્યો છે, મેં ખોરાક ઘટાડી નાખ્યો ને એને વધારી દીધો છે.
હા
તમે જોઈ લો કાયદેસર, કાયદેસર તમે જોઈ લો.
શરીર દેખાય હામું એમ.
એ પંદર દિન જોજે.
હા,
મમ્મી માર જેવું છે. મમ્મી કે પંદર દિવસ છે હું એમ જ કરું, દસ દિવસ જોઈ લો.
હવાર ખાવાનું બંધ.
બેન તો ડાયટિંગ ચાલુ કરવાના છે ચલાલા જઈ.
મારે આ હમણાં તો કેરી ખવાય છે.
કાલથી હવાર ખાવાનું બંધ. હા, કાલથી હવાર ખાવાનું બંધ.
પણ કેરી નહીં ખાવ,
કેરી કેરી રોટલી નહીં ખાવાની, કેરી.
કેરી પપ્પા પપ્પા
ઓછી કેરી.
આમ જો ભાઈ, કેરી સિવાય કઈ નહીં ખાવાનું હવારે.
કેરી સિવાય કાંઈ નહીં પપ્પા.
હા
પ્યોર
મમ્મીનું મમ્મીનું પ્યોર ડાયટિંગ,
હા,
પ્યોર માલ જ ખાવો છે ને
પ્યોર માલ. એમ નહીં, અમારે બે વચ્ચે પપ્પા અમારે ફિક્સ છે, અમે અમારે બે વચ્ચે અમે ત્રણ કેરી સુધારીએ અને બે ચાર ચાર રોટલી ખાઈ જઈએ. એટલે હવે મમ્મીએ રોટલી બંધ કરી અને કેરી ઉપર મારો વધારે કર્યો.
તો પાંચ કેરી ઉપર છે.
પાંચ કેરી, રોટલી નહીં.
પાંચ સવારમાં થોડા ખાય.
અને હું એવું જ કરું, ચલાલા કેરી સુધારી ખાઈ લો, કઈ ભાખરી રોટલી કઈ ખાવો નહીં જોડે.
પણ દીદી કેરી ખાય ને એટલે આમ ભરપેટ થઈ જશે, ભૂખ લાગે આમ.
ભૂખ લાગે, ભૂખ લાગે હો, કેરી ખાઈ ભૂખ લાગે.
એ છે લોહી સુધરે.
હા, લોહી સુધારો થાય, લોહી
હે
તમે અનાજ ખાતા બંધ થઈ જાઓ
નવું બને,
દર્શક જીજુ કહેતા હતા કા?
અને પ્યોર કેરી ખાવ ને એટલે લોહી સુધરે.
નવું લોહી બને, નવું લોહી બને.
હા હા,
નવ લીંબુ.
હમણાં તો રોજ ખાઈશ કેરી દીદી મોર્નિંગમાં.
એ કેટલું ફળ કેવું
પાયલ નો હમણાં સુધરી જશે.
હા, હમણાં હમણાં મોર્નિંગમાં તમે જોવો જ.
એનું નો સુધરે. અમારે બધાને સુધરે, વિરાલી મમ્મી આમ બધા આમ હેલ્ધી રહ્યા ને ઘડીકમાં સુધરી જાય ને ઘટી જાય.
હા, ઘટી જાય. ઈ હારું દીદી, તમારું તો મસ્ત છે
હા તો
હા,
કે બોડી વધારવું હોય તો વધે ને ઘટાડવું હોય તો ઘટે.
વધારો નથી, ઘટાડવાનું છે આપણે.
હવે હમણાં ફરવા જવું છે એટલે ઘટાડવું જ પડશે.
આ આ આ જો આ પાયલા ટેહરે કયું સમકવા મળે છે.
કેરી ગોઠલા માર્યા, ગોઠલા
હા,
પણ પણ ગોઠલાનો વારો મમ્મીનો છે.
ગોઠલા
મમ્મી બિચારા કેરી કરતા ગોઠલા ખાય છે જાજા.
એટલે જ આ ગોટલા બે બાજુ જો પણ
ગોઠલા જોવાની મજા બહુ આવે
હા હો,
આમ જો પાયલ, એ જાડા થઈ ગયા છે કોઈ
જો.
હમણાં પપ્પા બહાર, હવે તમારે બદલવા જોઈએ.
નથી.
આપણે ડેલી ખાનું હમા હે નહીં નગર.
એટલે ખોરાક ઘટાડ નાખ્યો મેં. ખોરાક એટલે જ ઘટાડ નાખ્યો.
હવાના દેખાતા જ નથી પડી.
દાળ લાડવા ખાઈ આવે,
હા,
બહાર ક્યાં હું
ઘરે અડધી રોટલી ખાય.
ઘરે અડધી લોટલી ગાંઠિયા ખાય.
એમ નહીં.
એ કાલ તો આપણું ઘર આટલું હર્યું ભર્યું છે અત્યારે, કાલ તો ઉલટાનું હર્યું ભર્યું થઈ જવાનું છે. મોર્નિંગમાં વેલો વેલો ટહુકો થવાનો છે આજ તો.
વિશાલ આવી જાય ને
વહેલું
હા, બે આવી
બે આવશે
ઉઠવું પડશે ને,
જાય.
કાકા મસ્ત.
હે હા, પાંચ વાગે વિશાલે મને કીધું કે હું પાંચ વાગ્યામાં આવીને ખખડાવવાનો છું, તો મેં કીધું હું તો જાગઈ જ.
વહેલું ઉઠવું પડશે ને.
કાલ, બધા ઉઠી જશે વેલા.
કાલ બધા વહેલા ઉઠી જવાનું. આમથી વહેલું દીદી ઉઠવાનું જ છે.
હમ કારણ કે આવશે એટલે હા વેલું ઉઠવાનું છે મંદિરે.
આપણે દસ વાગે તો મંદિરે જવાનું છે.
આ બે આ બે ને હુવા દેજો.
કોને?
વિશાલ ને દર્શક ને એ બેન હુવા
વેલા પાંચ વાગે આવે એને હુવા દેજો.
હા, એને હુવા દેવું પાછા, આપણે ઉઠી જાવ.
દેજો, કારણ કે એ લોકો થાક કામ કરી આવ્યા ને થાકી ગયા હોય
હા.
થાકી ગયા હશે
તો. પણ તોય દર્શક હુવે એવા નથી, એ નો હુવે, એને આમ શાંતિ નો થાય.
ઈ દીદી નહીં ઉત્પત્તિ નો હુવે. વિશાલ હજી લાંબા થાય છ સાત વાગ્યા લગી, પણ ઈ નહીં.
હા, એને બીજા અમુક કામ હોય ને વિચારતા હોય, બધું ચાલુ રે બધું.
હા, સારું હાલો, હવે કામ પતાવીને રેસ્ટ કરીએ.